નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન બે દિવસ સાબરમતીના તટે મળ્યું. અધિવેશનની પૂર્ણાહુતિ થઈ. પૂર્ણાહુતિ પ્રસંગે જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે ખડગેજીએ પણ ભાષણ આપ્યું અને ખાસ તો રાહુલજીનું જે વક્તવ્ય હતું એ પણ જે કોંગ્રેસના નેતાઓ હતા તેમણે સાંભળ્યું. ખાસ તો ચોસઠ વર્ષના લાંબા ગાળા બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન સાબરમતી તટે મળ્યું અને ખાસ જે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના વર્ષ નિમિત્તે અને ભારતના ભવિષ્યને બીજું સો વર્ષ કે ગાંધીજી કોંગ્રેસના જે અધ્યક્ષ બન્યા હતા એને એને જ લઈને ભારતના ભવિષ્યને આકાર આપવા માટે અને ગાંધી પટેલની ભૂમિ પર આ અધિવેશન ફરી એકવાર મળ્યું છે ચોસઠ વર્ષ બાદ અને એમાં કેટલાક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યા છે. ઘણી બધી વાતો અને ઘણા બધા પ્રહાર ભારતીય જનતા પાર્ટી પર અને આરએસએસ પર કરવામાં આવ્યા. ઠરાવમાં પણ કેટલીક વાતો થઈ છે અને કોંગ્રેસનું જે રાષ્ટ્રીય અધિવેશન હતું એમાં આરએસએસ અને ભાજપ દરરોજ સંવિધાન પર આક્રમણ કરી રહ્યા છે એ વાત સાથે શાસક પક્ષ ગરીબ અને દલિત વિરોધી છે, સંવિધાન અમારી વિચારધારા છે, કોંગ્રેસે આ પણ જાહેરાત ઠરાવમાં કરી છે. સરદારની વિચારધારા પ્રમાણે કોંગ્રેસ દેશમાં જે નફરતનું વાતાવરણ છે આ નફરતનું વાતાવરણ છોડીને એકતાની વાત કરશે અને આ વાત પણ ઠરાવમાં કરવામાં આવી છે. દેશના જે મહેનતુ અને શ્રમિક લોકો છે એ શ્રમિક અને કામદારોના અધિકાર માટે કોંગ્રેસ લડતું આવ્યું છે. આવનારા દિવસોમાં પણ કોંગ્રેસ આ જ રીતે ગરીબ દલિત વિરોધી સંવિધાન વિરોધીની જે ભાવના છે એની સામે લડશે અને મહેનતુ શ્રમિકો માટે કોંગ્રેસ લડશે. સરદાર અને નહેરુ એકબીજાના વિરોધી હતા આવો ભ્રમ જે ફેલાવવામાં આવ્યો છે, આવી રહ્યો છે, એવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે એની વાત કરી. દલિતો અને પછાત વિરોધની વાતો ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરના દિલમાં છે, આ વાત કોંગ્રેસે કરી, પણ કદાચ એ વાત બહાર નહીં આવતી હોય એવું પણ માનવું છે. અને દેશની સંસ્થાઓ પર જે ભારતીય જનતા પાર્ટીનો કંટ્રોલ છે, આરએસએસનો કંટ્રોલ છે, કોંગ્રેસનું કહેવું છે કે દેશની સંસ્થાઓ પર જનતાનો કંટ્રોલ હોવી જોઈએ. રાહુલ ગાંધીએ પણ કોંગ્રેસને નિશાન કર્યું, આર ભારતીય જનતા પાર્ટીને અને આરએસએસને નિશાન કર્યું અને જોજો કોંગ્રેસ હવે ભાજપને આરએસએસનું શું કરવા જઈ રહી છે એવી વાત પણ એમણે કરી છે અને જીત આપણી થશે કારણ કે આપણી પાસે સત્ય છે, રાહુલજીએ કહ્યું. અને અમે ઈચ્છીએ છીએ કે જિલ્લા પ્રમુખને પાર્ટીનો પાયો બનાવીએ અને એને જ લઈને રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવવાના છે, જિલ્લા પ્રમુખો સાથે બેઠક કરવાના છે અને ટૂંક સમયમાં જ રાહુલ ગાંધી એટલે કે વિધિન વીક અઠવાડિયા કે દસ દિવસમાં એમનો પ્રવાસ નક્કી થયો છે. અને ટ્રમ્પે જે ટેરિફ લગાવ્યા, એમ કહ્યું કે છપ્પનની છાતી હતી તો પછી મોદી કેમ ચૂપ રહ્યા, એક શબ્દ પણ ન નીકળ્યો. વકફ બિલ બાબતમાં પણ તેમણે કહ્યું છે કે ધર્મ પર આક્રમણ છે અને આ રીતે જે કોંગ્રેસે વાત કરી છે. પણ આ અધિવેશનથી કોંગ્રેસ એક નવસર્જનનો પ્રયાસ જે ખાસ શરૂઆત ગુજરાતથી કર્યો છે, કેટલો સફળ રહેશે ચર્ચા કરીશું કોંગ્રેસના અધિવેશનથી નવસર્જનની. અને ચર્ચા કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના vice president doctor Hemang Vasavada મારી સાથે છે. હેમાંગજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ જાણીતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી છે. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત. હેમાંગજી, કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની જે બે દિવસની જે સાબરમતી તટે જે અધિવેશન મળ્યું એની પૂર્ણાહુતિ થઈ, ઘણા બધા ઠરાવ પસાર કરવામાં આવ્યા. પહેલા તો સવાલ એ કે આ અધિવેશનનો ઉદ્દેશ શું કહી શકાય, ઠરાવ કયા પ્રકારના પાસ કરવામાં આવ્યા અને ગુજરાત અમદાવાદની પસંદગી કરવાનું પાછળનું કારણ શું, સાબરમતી તટે નહીં કે સાબરમતી રિવરફ્રન્ટે?
સૌથી અગત્યની વાત એ છે, આપના ઘણા બધા પ્રશ્નો છે અને હું દરેકના જવાબ તબક્કાવાર પણ ટૂંકાણમાં આપીશ.
હમ જી.
સૌથી પહેલું, ઘણા વર્ષોથી ગુજરાતમાં લગભગ બાસઠ વર્ષથી કોંગ્રેસનું અધિવેશન ગુજરાતમાં ક્યારેય મળ્યું નહોતું. બાસઠ વર્ષમાં, આજથી બાસઠ વર્ષ પહેલા ભાવનગરમાં ગોઠવાણું હતું. એટલે સૌ ગુજરાત પસંદ કરવા પાછળનું પહેલું કારણ કે ગુજરાત જીતશું એવો ટહુકો અથવા રણકાર રાહુલ ગાંધીએ લોકસભામાં કરેલો. ગુજરાત જીતવું હોય તો ઘણો સમય લાગે, કારણ કે ગુજરાત જે છે એમાં કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધનું ઘણું બધું વાતાવરણ છે. સત્તર સીટ જ સુધી આ કોંગ્રેસ સીમિત થઈ ગઈ હતી. ક્યાંક હાઈકમાન્ડને એવું લાગતું હતું કે કાર્યકરોમાં, ગુજરાતના કાર્યકરોમાં જોમ પૂરવું જરૂરી છે.
હમ
બીજું, એ ઐતિહાસિક બનાવો આ વર્ષમાં થતા હતા. ગાંધીજીએ એની જિંદગીમાં એક જ હોદ્દો ધારણ કર્યો હતો, એ હતો કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખનો.
હમ
છ વર્ષ પૂરા થતા હતા, આ પહેલી વાત. અને બીજું, સરદાર જન્મ જયંતિને દોઢસો વર્ષ થતા હતા. બંનેની જન્મભૂમિ અને શરૂઆતની કર્મભૂમિ, પછી તો દેશ અને દુનિયા થઈ, ગુજરાત હતી. એટલે બધું જ વિચારીને ગુજરાતમાં સંમેલન કરવા નક્કી કર્યું. સંમેલનથી પહેલો ફેર એ પડ્યો છે, હજી તો બે કલાક પહેલા જ સંમેલન પૂરું થયું છે, પણ જે કાર્યકરો, જે તળિયાના કાર્યકરો જેને લીધે પાર્ટી જીવતી હોય છે, એ કાર્યકરોમાં ફરીથી એક આશાનો સંચાર થયો છે કે હવે કંઈક થશે. ઘણા વર્ષથી કંઈ થતું નહોતું, હવે કંઈક થશે.
હમ
અને જો જે બધી જાહેરાતો થઈ છે એ પ્રમાણેના પગલાઓ આવતા જાય સ્ટેપ વાઇઝ, તો ચોક્કસ ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ વધુ મજબૂત બને, આ આવું દેખાઈ રહ્યું છે. સરદાર પટેલ જે છે એ ભારતના ઇતિહાસનો એક તારલો છે. એમના પગલે ચાલવાથી દેશની એકતાનો જસ સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યો છે.
હમ
વિઘાટિત પરિબળો જે છે, જે સમાજને જુદો પાડે છે, ભારતના તાણાવાણા તોડે છે, એની સામે સરદાર વલ્લભભાઈ પટેલે ઓગણીસો સુડતાલીસમાં કડક હાથે કામ લીધું હતું અને અમુક કડક ભલામણો પણ કેબિનેટને કરી હતી. એ વાત પણ ગુજરાતની અને ભારતની પ્રજા જાણે છે. માટે સરદારને પગલે આગળ ચાલવાનું કોંગ્રેસ કારોબારીએ નિર્ણય લીધો કે સરદાર વલ્લભભાઈ પટેલના પથ પર ચાલશું, એ જે રસ્તે ચાલ્યા છે એ રસ્તે અમે આગળ ચાલશું. આમ વિવિધ કારણોસર ગુજરાત પસંદ થયું અને જેમ મેં વાત કરી એમ એક પછી એક પગલાઓ લેવાના. સાબરમતી તટ, તમે ખાસ કીધું સાબરમતી તટ,
હમ
મહાત્મા ગાંધી મંદિર માગવામાં આવ્યું કોન્ફરન્સ માટે, સરકારે આપ્યું નહીં મહાત્મા ગાંધી મંદિર, જે કોઈ પણ લઈ શકે છે. ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો ત્યાં આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે, પણ સમહાવ હાલની સરકારે મહાત્મા ગાંધી મંદિર કોંગ્રેસને ફાળવ્યું નહીં, એટલે કોંગ્રેસ ત્યાં પહોંચી. અને સાબરમતી રિવરફ્રન્ટ શબ્દ તો હમણાં હમણાં આવ્યો છે. આપણે આખો ભારતનો આઝાદીનો ઇતિહાસ જોઈએ, ગાંધીજીની આત્મકથા જોઈએ, તો સાબરમતીનો તટ શબ્દ જ છે.
હમ
એટલા સાબરમતીનો તટ શબ્દ વાપરવામાં આવ્યો, જે ઇતિહાસ સાથે જોડાયેલો છે, મહાત્મા ગાંધી સાથે જોડાયેલો.
જી, ઓકે. જે પ્રમાણે પ્રશાંતજી વાત થઈ કે આજે અધિવેશન મળ્યું છે, તો એક ટવકો, એક રણ ટંકાર જે રાહુલ ગાંધીએ, હેમાંગભાઈએ કહ્યું ને કે કર્યો હતો સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર જ્યારે પ્રતિક્રિયા આપવાની હતી ત્યારે, અને એને જ લઈને બહુ સાચી વાત એમણે કરી કે ગુજરાત જીતવું હશે તો ઘણો સમય લાગશે, કાર્યકરોમાં જોમ અને ઉત્સાહ જરૂરી હતો. અને એને લઈને પ્રશાંતજી, આ બે દિવસીય જે રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું મળ્યું, શું લાગે છે કેટલો ફરક પડશે, ખાસ કરીને ગુજરાતની રાજનીતિમાં કયા નવા સમીકરણો રચાશે, શું કહેશો?
જો અધિવેશન, રાષ્ટ્રીય અધિવેશન આખા રાષ્ટ્રના મુદ્દાઓની ચર્ચા માટેનું ગુજરાતમાં યોજાયું, આટલા વર્ષે યોજાયું, એક સૌથી મોટો સંયોગ અને સંયોગ થકી એક મોટો પ્રયોગ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં સફળતા મેળવવા માટેનો.
હમ
હવે આ પ્રયોગ કેવી રીતે સફળ જાય છે, કારણ કે અધિવેશન અને અધિવેશનની એક્ઝેક્ટ એક મહિના પહેલાની રાહુલ ગાંધીની મુલાકાત અને અધિવેશન પછી પણ બહુ જ ટૂંકા ગાળામાં વળી પાછી એક મુલાકાત થાય, મીન્સ હવે કેપ્ટને જાતે આ દોર હાથમાં લીધી છે કે મારે આ ટીમને ગમે એમ કરીને જીતાડી દેવી છે અને એના માટે મારે જે કરવું પડે.
હમ હમ
એટલે રાહુલ ગાંધીએ એકલા હાથે આનો ઠેકો લઈ લીધો. અને આપણે જે વાત કરતા હોઈએ છીએ કે ગુજરાત કોંગ્રેસ આમાં છેલ્લા ત્રીસ વર્ષમાં એવું કંઈ ન કરી શકી કે રાહુલ ગાંધીએ જાતે મેદાનમાં ઉતરવું પડ્યું.
હમ
મૂળ વાત કે ઘણું બધું મંથન, ઘણી બધી ચિંતાઓ કર્યા પછી રોગ આઈડેન્ટિફાઈ થઈ ગયો કે મારા ગુજરાત કોંગ્રેસમાં કેન્સર નામનો એક મોટો સડો ઘૂસેલો છે.
હમ
સ્ટેજ ખબર પડી ગઈ, stage one two three four કયું છે. એની કીમોથેરાપી પહેલી, ડોક્ટર સાહેબ આપણી જોડે છે એટલે હું થોડું મેડિકલ ભાષામાં વાત કરીશ કે પહેલો કીમો આજે આપ્યો અધિવેશન થકી.
હમ
કીમો આપો એટલે નોર્મલી કેન્સરને ક્યાંક ત્યાંથી અટકાવવામાં આવે, પછી એની સર્જરી કરવાની હોય અને સર્જરી પછી આગળ એના કોઈ બાય પ્રોડક્ટ પેલું સાઈડ ઇફેક્ટ થાય છે કે નહીં, કારણ કે સર્જરી થાય, કીમો થાય ત્રણ વખતમાં, ત્રણ કીમો લે પછી સર્જરી થાય, સર્જરી અને કીમોની અસર ભેગી થાય એટલે બોડીમાં બહુ જ સાઈડ ઇફેક્ટ ચાલુ થાય, ક્યાંક ડાયરિયા થાય, ક્યાંક ચક્કર આવવા, બીજું ત્રીજું આ છે તે છે. એટલે આપણને એની સાઈડ,
પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ બહુ વધારે પછી જે સાઈડ ઇફેક્ટ થાય તો હવે એની સર્જરી થાય છે કે પોસ્ટમોર્ટમનો વખત આવે છે એ પણ કદાચ તબક્કો આવી શકે એમ કોઈ પણ.
એટલે સૌથી પહેલા તો આપણો બી પ્રશ્ન કોંગ્રેસને એ છે કે તમે ખરેખર સર્જરી કરવાના છો કે રોગ આઈડેન્ટિફાઈ કરીને મૂકી દીધો છે?
હા હમ
કીમો આપવાનું ચાલુ કર્યું માનો કે, તો કીમોથી એક અટકશે, જેમ કીધું કે પાંત્રીસ પાંત્રીસ ચાલીસ કાઢી મૂકો, આપણે કાઢી. સી, રાષ્ટ્રીય અધિવેશન એના માટે નહોતું કે ગુજરાત કોંગ્રેસને કેવી રીતે બેઠું કરવું, એ રાષ્ટ્રના ઘણા બધા મુદ્દાને ચર્ચા કરવા માટે હતું અને એ એનો એક ભાગ હતું. ગુજરાત એનો એક નાનકડો ભાગ છે, સીડબ્લ્યુસી ની બેઠક પણ એનો એક ભાગ છે, ગુજરાત એનો એક ભાગ છે. હવે ગુજરાતને ઊભું કરવા માટે, ગુજરાતની કોંગ્રેસને ઊભું કરવું અને સત્તામાં લઈ જવા માટેનો એક રાઈટ ટાઈમ, એક રણશીંગું ફૂંકવા માટેનો, કારણ કે સત્યાવીસની ચૂંટણીને બે વર્ષની વાર છે. જે રીતે ધરમૂળથી ફેરફાર કરવો, છાશને છેક નીચેથી વલોવી અને માખણ ઉપર કાઢવું અને એ માખણ એટલું મીઠું બને, એ માખણ એટલું ટેસ્ટી બને, એ માખણ એટલું આરોગ્યની રીતે સારું બને કે એનાથી સરકારમાં અવાય.
હમ પ્રશાંતજી પ્રશાંતજી જે આપે કહ્યું ને કે ધડમૂળમાંથી ફેરફાર કરવાનો, માખ છાસ છે તળિયેથી વલોવાની, બે હજાર બાવીસમાં દ્વારકામાં જયારે ચિંતન શિબિર થઈ ને સાહેબ, ત્યારે પણ કોંગ્રેસે વાત કરી હતી, રાહુલજીએ જ વાત કરી હતી કે ચાલીસ પચાસ લોકોને કાઢી મૂકવા જોઈએ.
હજુ સુધી એનું કોઈ રિઝલ્ટ દેખાયું નથી.
એટલે એ જ વાત છે ને કે મૂળ અમલીકરણ જે કંઈ કહેવામાં આવે. અને બીજું, આ વખતે રાહુલ ગાંધીના લેવલે ચર્ચા થઈ ગઈ. બાવીસમાં એવું હતું કાઢી મૂકશું એટલે એ પાછા અલગ મુદ્દાને ધ્યાનમાં રહીને હતું. જે રીતે ધારાસભ્યોની લાઈન લાગતી હતી જવા માટેની, ત્યારે એમને એ ખબર નહોતી કે અંદર પણ વિભીષણ બેઠા છે.
હમ
હવે એમને સાચી જાણ થઈ કે અંદર જ વિભીષણ બેઠા છે. એ વખતે તો શું હતું, ધારાસભ્યો છોડી છોડીને જતા હતા, એટલે એવું કહેતા હતા કે જેને જવું હોય એ જાય, કાઢી મૂકવાની વાત નહોતી. હવે એવી વાત આવી છે કે જે અંદર બેઠેલા વિભીષણ છે, જે પાર્ટીને નુકસાન કરી રહ્યા છે, જેના થકી પાર્ટી ત્રીસ ત્રીસ વર્ષ સુધી ઊભી નથી થઈ શકી, સત્તામાં નથી આવી શકી, એમને કદાચ કાઢવા પડે અથવા તો એમને સાઇડલાઇન કરવા પડે, વોટ એવર. મૂળ વાત કે અધિવેશન થયું એનો એક બહુ મોટો પડઘો પડશે.
હમ
અધિવેશન થયું એટલે આખા ગુજરાત કોંગ્રેસના પાયાના કાર્યકરો આમાં ક્યાંક હાજરી પુરાવા, ક્યાંક જવાબદારી સ્વીકારવા, ક્યાંક પાયાની કામગીરી કરવા માટે એક્ટિવ થયા. એ કામગીરી પણ લોકોએ જોઈ હશે. એના થકી સાચા નેતાની, સાચા હીરાની પરખ થઈ હશે કોંગ્રેસને કે આ હીરો સાચો છે, હવે આને કંઈક કામ સોંપવું જોઈએ. સારાને અને સાચાને કામ સોંપી અને સત્યાવીસમી ચૂંટણી એના ખભે લડવી જોઈએ કે ના લડવી જોઈએ, અત્યારના જે બની બેઠેલા કે નેતાઓ છે એમનું શું કરવું જોઈએ. હવે જે કંઈ અમલવારી પ્રમાણે ડિસિઝન લેવાય અને આપણે આગામી સમયમાં બધું જોઈશું. હા, આનાથી એક વસ્તુ ચોક્કસ છે, એવું નહીં કહું કે ભાજપ ભયમાં આવી ગયું, ભીતિમાં આવી ગયું, કારણ કે એમના માટે કંઈ આની એવી અસર નથી કે રાતોરાત પરિવર્તન, કારણ કે છેલ્લે વોટ જનતા આપવાની છે.
હમ
આ કોંગ્રેસી કાર્યકરો એક લેવલનું વોટિંગ કરે, એક લેવલનું એક ઉર્જા આપે, પણ વોટ બીજી ગુજરાતની કોંગ્રેસના કાર્યકરો સિવાયની જનતા આપવાની છે. તો જનતા
પ્રશાંત, ભાજપે ચિંતા કરવાની જરૂર ખરી? જે પ્રમાણે અધિવેશન મળ્યું છે, જે પ્રમાણે ઠરાવ પસાર કરવામાં આવ્યા છે, એમાં ક્યાંક જે સરદાર ને નહેરુ એકબીજાના વિરોધીની જે વાત કરી છે, દલિતો પછાત વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યક્રમમાં આ વાત છે, દલિતોને પછાત વિરુદ્ધની, આ જે અસરો કેટલી કરશે? કારણ કે ઓબીસી અને આદિવાસી મતદાન જે મતદારોની એક બેંક હતી, એ બેંક કોંગ્રેસ પાસે હતી, પણ ધીમે ધીમે ક્યાંક પકડ ઓછી થતી ગઈ. વળી પાછી પકડ મજબૂત કરવાનો પ્રયાસ આ ઠરાવમાં લાગે છે.
એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી જે મૂળભૂત રીતે કોંગ્રેસની વોટ બેંક હતી, જે અત્યારે જમીન ક્યાંક સરકી ગઈ, પણ ગમે તેવી પરિસ્થિતિમાં કોંગ્રેસે ગુજરાતમાં પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ ટકા સુધી, અરે બેતાલીસ ટકા સુધીનો વોટ શેર લીધો છે.
હમ
આ તો કમનસીબી આમ આદમી પાર્ટીના હિસાબે ગઈ વખતે વોટ શેર ઘટી ગયો, પણ એ પાંત્રીસ બી અકબંધ ના રહે, પાંત્રીસ નો બેતાલીસ ને બેતાલીસ, એટલે મૂળ વાત એવી છે પિસ્તાલીસ ટકા વોટ શેરે કોઈ બી પાર્ટી ઇલેક્શન જીતે અને સત્તામાં આવે, પિસ્તાલીસ ટકા વોટ શેર, એનાથી ઓછું નહીં, પિસ્તાલીસ ટકા એ આવે. તો પિસ્તાલીસ સુધી પહોંચવા માટે આ જે મૂળભૂત વોટ બેંક હતી જે ખસી ગઈ છે એને કેવી રીતે તાબે કરવી પાછી, એને કેવી રીતે અંદર લાવવી અને કાર્યકરો એક લેવલનું કામ કરે જમીની સ્તર ઉપર.
હમ હમ
કારણ કે આમ જોવા જાવ તો છેલ્લા પાંચ દસ વર્ષમાં ગુજરાત કોંગ્રેસે ગુજરાતમાં એવો કોઈ મુદ્દો ઉપાડ્યો નથી કે જે આમ ચાલી ગયો હોય, ક્લિક થઈ ગયો હોય અને જનતાએ પકડ્યો હોય અને વોટમાં રૂપાંતરિત થયો હોય. મેં કીધું ને,
પ્રશાંતભાઈ, એક નથી પાડ્યો અને બીજું ક્યાંક તમે, હું કદાચ આપને રોકીશ એટલા માટે કે કોંગ્રેસની જે સાચી વિચારધારા હતી, જે નિષ્ઠાવાન જે નેતાઓ હતા, ધારાસભ્યો હતા, સાંસદો હતા કે સંગઠનના પદાધિકારીઓ હતા, એમણે કોંગ્રેસ છોડી દીધી છે અને ભારતીય જનતા પાર્ટીમાં ચાલ્યા ગયા છે. બીજું કે તમે જુઓ, સંનિષ્ઠ કાર્યકર્તાઓ જે જૂના પુરાણા હતા એ ક્યાંક નિષ્ક્રિય થઈ ગયા છે. આને ક્યાંક હજુ જીવંત કરવા પડશે, મતલબ એમનામાં એક ઉર્જા લાવવી પડશે, એ પ્રયત્ન કરવો પડશે.
એટલે મૂળ વાત, જૂના કાર્યકરો નિષ્ક્રિય કેમ થયા કે ભાઈ આ પાર્ટીને બહુ બધી રીતે અમે સમજાઈ જોયું, પાર્ટીમાં બહુ બધા સૂચનો કરી જોયા, સાચી વાત ઉપર સુધી પહોંચી નહીં, જે પહોંચી એનું અમલીકરણ ના થયું. એટલે રાહુલ ગાંધી પણ ક્યાંક મને હેમાંગભાઈને હું સવાલ પૂછું છું કે સાહેબ, રાહુલ ગાંધી તમને છેલ્લે પર્સનલી ક્યારે મળ્યા હતા કે હેમાંગભાઈ મારે ગુજરાત કોંગ્રેસની પરિસ્થિતિ વિશે જાણવું છે, આપ વાઇસ પ્રેસિડેન્ટ છો, અથવા તો એવી કોઈ બંધ બાયણામાં બેઠક કરી હોય હેમાંગભાઈ જેવા બીજા દસ જણને લઈને કે મારે અહીંયા સત્તામાં બેસવું છે, મને દસ સૂચનો આપો હેમાંગભાઈ. આવું રાહુલ ગાંધીએ કે એવું કોઈ મોવડી મંડળ કે જે ગુજરાતની બહાર હોય અને ગુજરાતની ચિંતા ધરાવતું હોય, જેમ અત્યારે રાહુલ ગાંધીએ ધરાવી, તો આવું કંઈ થયું નથી. લોકોએ ખૂબ લેટરો લખ્યા, ઈમેલ લખ્યા, મુલાકાતો માંગી, રાહુલ ગાંધીએ મુલાકાત બી નથી આપી. તો હવે રાતોરાત કંઈક જાગ્યા છે, તો હવે પછી એ લોકોને સાથે લઈને કેવી રીતે ચાલશે? જેમ આખા દેશમાં એમણે જે ભારત જોડો યાત્રા કરી, તો ખાલી ગુજરાતને ઊભી કરવાની એક મોટી યાત્રા કોંગ્રેસી થકી કરાવી.
Okay hmm
કારણ કે એકચ્યુઅલી રાહુલ ગાંધી બધે જવું જરૂરી નથી, પણ શું આખું કોંગ્રેસ આખા ગુજરાતમાં હાલવા આમ નીકળી પડશે? ઘરે ઘરે, રોડે રોડે, ગલીએ ગલીએ, ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે એમ આમ હાલવા માંડે અને બધાને જઈને એટલી રિક્વેસ્ટ કરશે કે એકવાર અમને તક આપો, બે હજાર સત્યાવીસમાં અમને સત્તામાં બેસાડો. એના માટે કોંગ્રેસે શું કરવાનું છે? એક ખોળો અમે પાથરીએ છીએ, એક ભીખ માંગીએ છીએ વોટની. જેમ આપણે ઘણીવાર માણસ પણ લાચાર થઈને ભગવાન આગળ ભીખ માંગે, એમ શું આ જનતાની આ ખોળ, આ જનતા આગળ જઈને ખોળો પાથરશે કોંગ્રેસ કે ભાઈ અમને એકવાર તક આપો, અમારે આ વખતે જીતીને સત્તામાં બેસી અને તમારા લાયક જે કઈ મુદ્દાઓ છે એનું કામ સારી રીતે કરવું છે, એના વોટની ભીખ માંગવા આવ્યા છે.
yes right okay Prashant,
એ પ્રકારના કામગીરીઓ ચાલુ થઈ જશે. અધિવેશન તો થઈ ગયું, હજી રાહુલ ગાંધી એકવાર આવશે.
હું હેમાંગભાઈને હેમાંગભાઈને જ આપની ભાષામાં જ પૂછી લઉં કે હેમાંગભાઈ, હવે જ્યારે કોંગ્રેસને એમ લાગે છે અથવા જનતાને એમ લાગે કે કોંગ્રેસે રોગ પકડી લીધો છે, ગંભીર રોગ છે, હવે એની સર્જરી કરવી જરૂરી છે અને એના માટેના પગલાં ભરવાના છે, શું લાગે છે કે આની સર્જરી થવામાં જે કોઈ કોંગ્રેસની અંદર જ બની બેઠેલા નેતાઓ છે અથવા જે વાત જાહેર થઈ છે કે વિભીષણો છે, એમને પાર્ટીમાંથી સાઇડલાઇન કરવા, હું કહેતો નથી કાઢી મૂકે, સાઇડલાઇન કરવામાં આવે, નવી જવાબદારી સોંપવામાં આવે અને એને લઈને કોંગ્રેસના જે કાર્યકર્તાઓને જે લોકો છે, પાયાના લોકો છે, જે ઈચ્છી રહ્યા છે કે આવું કંઈક થવું જોઈએ, શું કોંગ્રેસ આ કરી શકશે હેમાંગભાઈ?
દિલીપભાઈ, પ્રશાંતભાઈએ જે વાત કરી એ દરેક કાર્યકરના દિલમાં રહેલી વાત પ્રશાંતભાઈએ કરી.
હમ
હું ઘણા બધા તળિયાના જે કાર્યકરો છે એના સંપર્કમાં છું અને દરેક કાર્યકર ઈચ્છે છે કે આ પગલા લેવા જોઈએ.
હમ
આ પેલી જે બીજી વાત એમણે કરી કે કોંગ્રેસના કાર્યકરો, નેતાઓ નિષ્ક્રિય થઈ ગયા છે, એ વાત પણ એમની ખૂબ સચોટ અને સાચી છે. હું હું બહુ સ્પષ્ટપણે સ્વીકારું છું કે ક્યાંક દરેકને એવું લાગે છે કે કોઈ અમને સાંભળનાર નથી, કોઈ અમને પૂછનાર નથી. હવે વાત આવી કોંગ્રેસ આ કરી શકશે, એમાં પણ જે કાર્યકરો જે માને છે એ બહુ સ્પષ્ટપણે એવું માને છે કે યસ, રાહુલ ગાંધી પોતે કરી શકશે, પ્રોવાઇડેડ એની એ સિસ્ટમ ન વાપરે તો.
હમ અચ્છા,
અને રાહુલ રાહુલ ગાંધી ચોક્કસ આ ફેરા ડિટર્મિન છે, ચોક્કસ એ પોતે સીધું જ ગુજરાતમાં એન્ટર થાય છે. અને મારા ખ્યાલથી, હું બહુ સત્તાવાર રીતે તો હજી નથી કહેતો, પણ ચૌદ પંદર એપ્રિલની આસપાસ ફરીથી ગુજરાત આવે બને.
આવી રહ્યા. પણ સાહેબ, ગુજરાતમાં એક ચહેરો જોઈશે તમારે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સામે ગુજરાતમાં એવો એવો ચહેરો જોઈશે જારો જે સારો લીડર હોય, સારો સ્પીકર હોય, એની જે કમી છે એ પૂરી કરવાનો પ્રયત્ન પણ રાહુલ ગાંધીએ કરવો પડશે, કારણ કે રાહુલ ગાંધી ગુજરાતમાં એ નહીં કરી શકે.
નહીં, ચોક્કસ સ્થાનિક ચહેરો તો જોઈએ, શક્તિશાળી સ્થાનિક ચહેરો જોઈએ.
હમ
જેમ પ્રશાંતભાઈ મુદ્દાની વાત કરી એમ મુદ્દો પણ પ્રજામાં પકડાય તો જ.
હેમાંગભાઈ, ચલો ચહેરાની વાત કરો છો, સમય ઓછો છે એટલે ફટાફટ સવાલ કરું છું. તમારા ધ્યાનમાં કોઈ ખરું કે એવા ચહેરા કે જે ખરેખર લોકપ્રિય હોય, ભલે અત્યારે કહેવાય ને કે લાઇમલાઇટ ના હોય, પણ અંદર ખાને કદાચ એવા ચહેરાઓ હોય કે જેને તમે મહત્વ આપો તો કદાચ કોંગ્રેસની કાયા પલટ થાય, કોંગ્રેસનું નવસર્જન થાય, એવા બે ચાર નામ કદાચ આપી શકો આપ?
નહીં, એટલા માટે નહીં કે આ પ્રશ્ન અચાનક જ આપની સમક્ષ આવ્યો છે.
અચ્છા,
બીજું કે કોઈ રાષ્ટ્રીય કક્ષાએ કોઈ ચર્ચા થાય અને પછી કોઈ વાત થાય તો એ એ આ બાબતનો જવાબ મળી શકે.
ચલો બીજું, ચાર પાંચ લોકો જે કોંગ્રેસ પ્રદેશ ભાજપ પ્રદેશ કોંગ્રેસના કહેવાતા લોકો, સાત આઠ જે લોકો હોય છે, વારે ઘડીએ મંચ પર દેખાતા હોય છે, ફ્રન્ટ લાઈન પર હોય છે, મીડિયા સમક્ષ હોય છે, આપણે કોઈના નામ નથી લેવા, પણ એમને કટ ઓફ કરવાની ક્યાંક જરૂર છે એવી કાર્યકર્તાઓમાં એક ચર્ચા છે કોંગ્રેસના કાર્યકર્તાઓ, શું થશે?
એટલે આ મેં આપને આ બાબતનો પહેલા જ જવાબ આપ્યો કે રાહુલજી ખૂબ જ ડિટર્મિન છે ગુજરાત જીતવા, પોતે સીધા જ ગુજરાત સંભાળવાના છે એવી વાત કાર્યકરોમાં અને પાર્ટી લાઈનમાં બહુ સ્પષ્ટપણે છે.
હમ
અને જો રાહુલ ગાંધીને એવું લાગશે કે અમુક ચહેરાઓ સાઈડ એ સાઈડ કરવાના છે, કાર્યકરોનો એવો મત એમના સુધી જશે તો એ ચોક્કસ કરશે.
હમ
ભૂતકાળમાં પણ એણે આવી કાર્ય પદ્ધતિ ક્યાંય ક્યાંય કરી છે, ભલે પછી એને મીડિયાએ બ્લન્ડર તરીકે વર્ણવ્યું હોય, દાખલા તરીકે કેપ્ટન અમરિન્દરસિંહ છે પંજાબમાં કે કમલનાથ મધ્યપ્રદેશમાં છે, ક્યાંક એમણે એમની રીતે જ્યારે નિર્ણયો લીધા છે ત્યારે મજબૂતાઈથી લીધા છે. એટલે કાર્યકરોના દિલમાં ઘણી આશા છે કે રાહુલ ગાંધી જો ગુજરાત સંભાળવા માંડશે તો ચોક્કસ કોંગ્રેસ.
રાહુલ પાસે એટલો સમય અને એ પણ હોવું જરૂરી છે. એટલે આખરે પ્રશાંતભાઈ શું કહેશો કે પંદર એપ્રિલે રાહુલ ગાંધી આવી રહ્યા છે ફરી પાછા ગુજરાત, એટલે મારા ખ્યાલથી એક વીક પણ નથી ને ફરી પાછા જિલ્લા પ્રમુખોની નિમણૂકો અંગે ચર્ચા કરવાના. જુઓ, બહુ ડિટેલમાં ચર્ચા કરવાના. જિલ્લા અને તાલુકા પંચાયતોનું જે સંગઠનનું નવું માળખું છે, આ સંગઠનના જે માળખું છે એની રચના કરવાના છે, સંગઠનને લઈને ચર્ચા કરવાના છે, નવા સંગઠનને લઈને. આ જે શરૂઆતી પહેલું જ વલણ છે અને અઠવાડિયામાં જ બીજો સમય આપી રહ્યા છે ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તાઓને, નેતાઓને, કેટલું જરૂરી ને શું લાગે છે, કેટલો ફરક બદલાવ જોવા મળશે પ્રશાંતજી?
કંપની કંપની જ્યારે બહુ જ નીચે, એક સમય એવો હોય કે કંપની કેટલાય કરોડોનું ટર્નઓવર કરતી હોય અને એકદમ પીક ઉપર હોય, મોનોપોલી બિઝનેસમાં હોય અને પછી અચાનકથી ધરાશયી થાય ત્યારે એના સીએમડી આવી રીતે ચિંતા વ્યક્ત કરી અને જાતે મેદાનમાં ઉતરે કે હવે મારે મેદાનમાં ઉતરીને જોવું છે કે આવી પરિસ્થિતિ કેમ સર્જાઈ, ત્યારે ખરેખર એ ક્યારેક પરિણામમાં પરિવર્તિત થતું હોય છે અને પરિણામ સ્વરૂપ પણ એક એક સફળતા આપતી હોય છે. એ જ રીતે રાહુલ ગાંધી જો આ ટૂંક જ સમયના ગાળામાં આવે, એ મૂળ બધાને ટેસ્ટ કરી રહ્યા છે. જિલ્લા પ્રમુખને બી મળી એની પાસેથી રોડમેપ માગે, એની પાસેથી રણનીતિ માગે કે સત્યાવીસની રણનીતિ આજની તારીખમાં તમારી પાસે શું રેડી છે, એના ઉપરથી એમને અંદાજ આવી જશે કે અત્યારની મારી જિલ્લાની ટીમ કેટલી સક્ષમ છે.
તો કહેવાતા પ્રદેશના નેતાઓ કટ ઓફ થશે?
બિલકુલ થશે, મને એવું લાગે છે. જો ખરેખર એક વ્હીલ લઈને બેઠા હશે ને તો ચોક્કસ જો કરવું હોય તો કરી શકાય. છેલ્લે તો ધાર્યું ધણીનું થાય, એમ આમાં ધાર્યું રાહુલ ગાંધીનું થાય. પણ અત્યારના પ્રદેશના નેતાઓ એટલા બધા સ્માર્ટ છે કે એ લોકોએ ઓલરેડી એમની એક બોર્ડર બાંધી દીધી હશે. એ રાહુલ ગાંધીની આજુબાજુમાં જે બે પાંચ જણા છે, રણદીપ સુરજેવાલા, કેસી વેણુગોપાલ, એમના કાનમાં જઈને ફૂંક મારી આવ્યા છે કે સાહેબ જે થવું હોય થવું જોજો, અમારું પત્તું ક્યાંય કપાઈ ના જાય એટલું ધ્યાન ધરાઈ અને રાહુલ ગાંધીને અહીંયા મોકલજો કે અહીંયા એની અમારી આંગળી અમારી ભાષાએ જોવે, અમારી આંખે જોવે. એટલે
લાગે ભલામણો ચાલશે પ્રશાંતજી? આવી ભલામણો ચાલશે એવું લાગે જે પ્રમાણે રાહુલજીના તેવર અથવા જે પ્રમાણે આપણે વાતો સાંભળી રહ્યા છીએ એ પ્રમાણે?
આમાં કેવું છે, અત્યારે બી રાહુલ ગાંધીના જે કંઈ સલાહકારો છે એ સાચી સલાહ આપતા નથી. એમાંના કેસી વેણુગોપાલ એક છે જ અને રણદીપ સુરજેવાલા, આ બેનું વધારે માને છે. એટલે એ બેને પ્રમાણે જોવા જાઓ તો એ એવું કઈ પિક્ચર ક્લિયર ના કરે સપોઝ એક્ઝામ્પલ. પણ યસ, રાહુલ ગાંધી જે રીતે તમે કીધું તેવર તો છે, એમને તો ઈચ્છા છે જ કે બદલી નાખવા છે. અને આમે ગુજરાતમાં હવે બગાડવા ગુમાવા જેવું કશું રહ્યું નથી. જે નવતર પ્રયોગ કરે એમાં જે કંઈ મળશે સારી જ સફળતા હશે, એટલે કરવું જ જોઈએ. આપણે બધા પણ એક વિરોધ પક્ષની દ્રષ્ટિએ જોઈએ તો પણ કોંગ્રેસમાં ફેરફાર જરૂરી છે, નવી ઉર્જાને કોંગ્રેસમાં ભરવા માટે પણ આ જરૂરી છે અને કાર્યકરો વધારવા માટે પણ. આજે જુઓ તો ભાજપ પેજ પ્રમુખ સુધી જયારે પહોંચતું હોય તો લોકો જોડાય છે. એમ કોંગ્રેસમાં છેલ્લા એક બે પાંચ દસ વર્ષમાં કેટલા નવા કાર્યકરો જોડાયા.
કેટલા લોકોએ તૈયારી બતાવી કે અમારે કોંગ્રેસ માટે કામ કરવું છે, કારણ કે ભાજપની આ એન્ટી ઇન્કમ્બન્સીથી જનતા ત્રસ્ત છે અને જનતાને એનો ન્યાય અપાવવો છે. એટલે નવી ઉર્જાને જોડવા માટે પણ આવું એક નવતર પ્રયોગ કરવો જોઈએ.
યસ, ચલો, બિલકુલ નવતર પ્રયોગ કરવો જોઈએ. પણ ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું કે બાસઠ વર્ષ પહેલા ભાવનગરમાં આવું રાષ્ટ્રીય અધિવેશન મળ્યું હતું અને રાહુલજીને જે ગુજરાત જીતીશું તેવો રણટંકાર કે ટવકો છે કર્યો હતો સંસદમાં, એને જ લઈને નો ડાઉટ એમણે સ્વીકાર્યું છે ઘણો સમય લાગશે કોંગ્રેસને બેઠી કરવામાં, મહેનત કરવી પડશે, પણ અમે સફળ ચોક્કસ થઈશું. કાર્યકરોમાં જો મને ઉત્સાહ રિચાર્જ કરવા જરૂરી હતા, જે હેમાંગભાઈનું કહેવું છે કે થઈ ગયા છે. અને સાથે જ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ છે ગાંધીજીને સો વર્ષ થયા, એકમાત્ર પદ હતું એમની પાસે અને એ પણ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખનું. સરદાર જન્મ જયંતિને એકસો પચાસ વર્ષ અને એને લઈને જે અધિવેશન મળ્યું એમાં કાર્યકરોમાં ઉત્સાહ અને આશાનો સંચાર થયો છે. કાર્યકરો પણ ઈચ્છે છે કે કડક પગલાં લેવાવા જોઈએ અને હેમાંગ વસાવડાએ એ જ કહ્યું કે પાર્ટી લેશે, રાહુલ ગાંધી આ પગલાં લેશે અને નિર્ણયો કરશે ચોક્કસ અને કોંગ્રેસ ફરી એકવાર ગુજરાતમાં બેઠી થશે. પ્રશાંતભાઈએ જે પ્રમાણે વાત કરી છે, પ્રશાંત ગઢવીએ કહ્યું કે રાષ્ટ્રીય અધિવેશન એ બહુ વર્ષે યોજાતું હોય છે અને સંયોગથી પ્રયોગ તરફ કોંગ્રેસ જઈ રહ્યું છે બે બે હજાર સત્યાવીસની વિધાનસભા ગુજરાતની જીતવા માટે, અને કેપ્ટને જાતે એટલે કે રાહુલ ગાંધીએ દોર સંભાળ્યો છે, તો કદાચ ગુજરાત કોંગ્રેસ જે ત્રીસ વર્ષમાં કશું નથી કરી શકી, તો એક રોગ જે જાહેર થયો છે કોંગ્રેસમાં, શું ખામી જે જાહેર થઈ ગઈ છે, હવે જો એની સર્જરી કરવામાં આવે અને ગુજરાતને બેઠું કરવાનો માત્ર ઉદ્દેશ આ અધિવેશનનો નહોતો પણ રાષ્ટ્રીય ચર્ચા હતી, પણ ગુજરાત માટે ફાયદાકારક છે અને અમલીકરણ પર ભાર પ્રશાંત ગઢવીએ મૂક્યો છે. કોંગ્રેસમાં ઉર્જા જરૂરી છે, ફેરફાર જરૂરી છે અને કેપ્ટને જ્યારે દોર સંભાળી છે ત્યારે કેટલો ફેરફારને ઉર્જા આવે છે અને એને લઈને વિરોધ પક્ષ મજબૂત થાય અથવા તો કોંગ્રેસ જે કંઈ બે હજાર સત્યાવીસમાં શું થાય છે પ્રશાંતભાઈનું કેવું નક્કી નથી, પણ ગુજરાતને એક વિરોધ પક્ષ તરીકે ફાયદો થશે. સરકાર જેની પણ આવે પણ સામે મજબૂત વિરોધ પક્ષ હશે તો ગુજરાતના પ્રશ્નોની ચર્ચા થશે, એનું સોલ્યુશન અચૂક આવશે એવું માનવું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર હેમાંગ વસાવડા, પ્રશાંત ગઢવી બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચમાં હતી રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું જે મળ્યું સાબરમતી તટે એની ચર્ચા કે અધિવેશનથી નવસર્જન થશે કે કેમ, આવનારો સમય બતાવશે. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.